વડોદરા શહેરના કમાટીબાગ ગેટ નંબર એક પાસે સવારના સમયે એક મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશાયી. બે વાહનોને ભારે નુકસાન, નીચે રહેલી એક કાર અને રીક્ષા દબાઈ ગઈ. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા શહેરના કમાટીબાગ ગેટ નંબર એક પાસે લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું હતું. મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશાયી થતાં એક કાર અને ઓટો રિક્ષાને નાગરિકે ફાયર કંટ્રોલ રૂમમાં કોલ કરતા તાત્કાલિક વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી વૃક્ષ હટાવવાની કામગીરીમાં જોતરાઈ છે. વૃક્ષ પડવાના કારણે કારનો સંપૂર્ણ ભાગ ડેમેજ થતાં ચાલકને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ ઘટનાને લઈ હાલમાં ફાયર વિભાગની ટીમો દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયા પહેલા મોટી સંખ્યામાં લારી ધારકો ઊભા રહેતા હતા. જોકે થોડાક સમય પહેલા જ ને તેઓને કોર્પોરેશન અહીં દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. જો આજે અહીંયા લારી ધારકો હોત તો ઘટના બની હોત તો મોટી જાનહાનિ થઈ શકી હોત. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા પાલિકા દ્વારા વડોદરા શહેરમાં ઠેર ઠેર ચોમાસાને લઈ મહાકાય વૃક્ષો સાથે જ શહેરના ડ્રેનેજ ખોલી કાંસો સહિતની પ્રી મોન્સૂન કામગીરી પૂરજોશમાં કરવામાં આવી છે. Fazal Razak Khatri, Karjan Sandesh news, Dabhoi.